રહેશે. અંકલેશ્વર હાંસોટના ખેડૂતોને વર્ષ દરમિયાન 163 દિવસ ઉકાઈ જમણા કાંઠા નહેરમાંથી પાણી મળશે, જ્યારે 64 દિવસ પાણી બંધ રહેશે. 21 ડિસેમ્બર 2024થી 27 જાન્યુઆરી 2025 દરમિયાન વાર્ષિક 36 દિવસ ઉકાઈ ડેમમાંથી કેનાલમાં છોડવામાં આવતું પાણી બંધ કરવામાં આવશે. ચાલુ વર્ષે ડેમ પૂર્ણ સપાટીથી ભરાયેલો હોવાથી આખું વર્ષ સિંચાઈ તેમજ પીવાના પાણીની સમસ્યા નહીં નડશે. તમામને પૂરતા પ્રમાણમાં પાણી આપવામાં આવશે. હાલ એક સપ્તાહ નિયત કરેલ શટડાઉન લંબાવી પાણી આપવામાં આવ્યું છે. ખેડૂતો ઉપરાંત નોટિફાઈડ અને શહેરને પૂરતા પ્રમાણમાં પાણી મળે તેવું આયોજન કરાયું છે. આ દરમિયાન 7 કરોડના ખર્ચે 22 નહેરોના નવીનીકરણ અને સુધારણા કરવામાં આવશે. અંકલેશ્વર, હાંસોટ અને કોસંબા ડિવિઝનમાં આ કામો કરવામાં આવશે. પીબી પટેલ, કાર્યપાલક ઇજનેર, ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ, અંકલેશ્વર તથા હાંસોટ તાલુકાને પાણી પૂરું પાડતી ઉકાઈ જમણા કાંઠાની કેનાલને 16મીના બદલે હવે 21મી તારીખથી બંધ કરવામાં આવશે. 7 કરોડના ખર્ચે 22 જેટલી કેનાલના રિપેરિંગનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં કેનાલમાં પાણી છોડવાનું બંધ કરી રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવે છે. બંને તાલુકાના ખેડૂતોની પાણીની માંગને ધ્યાનમાં રાખીને ચાલુ વર્ષે કેનાલને એક સપ્તાહ મોડી બંધ કરવામાં આવશે. 21 મેથી 36 દિવસ માટે કેનાલમાં પાણી પુરવઠો બંધ કરી દેવામાં આવશે. આ દિવસો દરમિયાન રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવશે. નહેર બંધ રહેવાની હોવાથી અંકલેશ્વર નોટિફાઈડ એરિયા તેમજ નગરપાલિકા તરફથી તળાવમાં પાણીનો સંગ્રહ કરી લેવાયો છે. ઉદ્યોગો માટે 36 દિવસ ચાલે તેટલું અને પાલિકાએ 35 દિવસ સુધી ચાલે એટલું પાણી કેનાલમાંથી મેળવી તેનો તળાવમાં સંગ્રહ કરી લીધો છે. નોટિફાઈડ વિભાગે ચાલુ વર્ષે તળાવને ઊંડું કરાવતા પાણીની સંગ્રહ ક્ષમતામાં વધારો થયો છે, પણ જરૂર પડીએ ઝઘડિયાથી પાણી મેળવવામાં આવશે.